તમને શું તકલીફ હતી?
ગેસ, acidity, પેટમાં દુખાવો, કમરમાં દુખાવો.
અ, મારું નામ કૃપા પટેલ છે, હું અમદાવાદથી બોલું છું. મને એક ટીમેક્સની પ્રોડક્ટમાંથી એક રિઝલ્ટ મળ્યું છે, જે આ બેનના ઘરે આવ્યા છે. પૂછીએ એમને કે શું રિઝલ્ટ મળ્યું છે. તમારું નામ શું છે બેન?
ઇલાબેન.
તમે કયા ગામથી છો? ઓકે, તમને શું તકલીફ હતી?
ગેસ, acidity, પેટમાં દુખાવો, કમરમાં દુખાવો.
ઓકે. અ, આપણે એમને ગેસ, acidity acidity, પેટમાં દુખાવો અને કમરમાં દુખાવો રહેતો હતો, જે એમને આપણે ત્રિફલા ટેબ્લેટ આપી છે અને એક સીએમડી ડ્રોપ આપ્યા છે. તો એમને કેટલા ટકા ફાયદો થયો છે પૂછીએ. તમને કેટલા ટકા ફાયદો થયો છે?
પચાસ ટકા.
પચાસ ટકા જેવો પંદર દિવસમાં એમને ફાયદો થયો છે, જે આપણી ટીમેક્સની ત્રિફલા ટેબ્લેટથી મળ્યો છે. તો તમે બીજા કોઈને પ્રિફર કરી શકો કે ત- આ ટેબ્લેટ સારી છે કે બીજી આયુર્વેદિક પ્રોડક્ટ લેવી જોઈએ કે ન લેવી જોઈએ?
હા, સારું છે.
તમે પ્રિફર કરી શકો? અમારી અમારી મદદ કરી શકો?
કરી શકો, કરી શકો.
Okay, thank you.